નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અરવલ્લીથી માલપુર તાલુકાના અંબાવા ગામે શ્રી ફૂલબાઈ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો. અરવલ્લી માલપુર તાલુકાના અંબાવા ગામે શ્રી ફૂલબાઈ માતાજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભીખાજીભાઈ ઠાકોરની ઉપસ્થિતિમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અંબાવા ગ્રુપ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ શ્રી લક્ષ્મણભાઈ પણુચા, કોયલિયા ગ્રામ પંચાયતના નવયુવાન પૂર્વ સરપંચ શ્રી પ્રવીણસિંહ ખાંટ, ગામના અગ્રણી શ્રીઓ શ્રી બાબુભાઈ પણુચા, ફતાભાઈ કટારા, કમલેશભાઈ બારૈયા સહિત મોટી સંખ્યામાં ગામના ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભીખાજી ઠાકોરનું સન્માન કરવામાં આવ્યું હતું. Reporter Vanrajsinh Khant, SD news Gujarati, Malpur, Aravalli.